જુનાગઢ ભારતી આશ્રમ પૂજ્ય ઇન્દ્રભારતી બાપુ ભાવનગર ઉમેદભાઈ શેખના નિવાસસ્થાને પધરામણી. ગુજરાત છાયા ભાવનગર, જેના નામની આગળ કે પાછળ કોઈ વિશ્લેષણ કે ઓળખ આપવાની ભાગ્યે જ જરૂર પડે તેવા પ્રાંત સ્મરણીય જગવિખ્યાત જૂનાગઢના ભારતી આશ્રમના મહંત પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુ આજે શુક્રવારે સંતોની પાવનભૂમિ શંકરધામ સંસ્કારધામ ભાવનગર પધાર્યા હતા અને અહીં શહેરમાં રૂવાપરી રોડ સાંઢિયાવાડ વિસ્તારમાં આવેલ મુસ્લિમ સમાજના અગ્રણી ઉદ્યોગપતિ અને સેવાભાવી દાતા ઉબેદભાઈ શેખના નિવાસસ્થાને પધરામણી કરી હતી અને આ વેળાએ યજમાન ઉબેદભાઈ શેખે પૂજ્ય બાપુને ફૂલહાર કરી આગતા સ્વાગતા કરી હતી અને બાપુના આશીર્વચન લઈને ધન્યતા અનુભવી હતી. આ વેળાએ ઉબેદભાઈ શેખની સાથે તેમના નિવાસસ્થાને ક્ષત્રિય સમાજના અગ્રણી અને કોંગ્રેસ વરિષ્ઠ આગેવાન અગ્રણી ઉદ્યોગપતિ કે કે ગોહિલ, ભાજપના અગ્રણી આરીફભાઈ કાલવા, રામભાઈ આહિર, ભરતભાઈ ભરવાડ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બાપુના આશીર્વચન લીધા હતા. આ વેળાએ ભાવનગરના અગ્રણીઓએ પરમ પૂજ્ય બાપુ સમક્ષ હિન્દુ મુસ્લિમ તમામ સમાજ માટે સેવાકીય કાર્યોને એક અવિરત સમિયાણો શરૂ કરવાની લાગણી વ્યક્ત કરી હતી. ભાવનગર શહેર અને જિલ્લા સહિતના રાજ્યભરના કોમી એકલાસની ભાવનાને વધુ પ્રજ્વલિત થાય તેવા પ્રયાસો સાથે ઉબેદભાઈ શેખ ભાવનગરના તમામ સમાજ માટે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવ અને તમામ સમાજ માટે ત્રણ એમ્બ્યુલન્સ વાનની સેવા ચોવીસ કલાક માટે શરૂ કરવાની લાગણી વ્યક્ત કરી હતી. જેસલભાઈ આગેવાનોએ પણ પોતાના સૂર પુરાવી આ લાગણીને વધુ અસરકારક બનાવી હતી. આગેવાનોની લાગણીને પ્રાધાન્ય આપી પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુ, ઉબેદભાઈ શેખ, આરીફભાઈ કાલવા, કે કે ગોહિલ, રામભાઈ આહિર, ભરતભાઈ ભરવાડ સહિતના અગ્રણીઓએ બાપુ સમક્ષ લાગણી વ્યક્ત કરી હતી. ત્યારે બાપુએ કહ્યું કે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવ અને તમામ હિન્દુ મુસ્લિમ સમાજ માટે ત્રણ એમ્બ્યુલન્સની સેવાઓ તમારા સેવાભાવી સંકલ્પ જલ્દી પૂરો થશે. બાપુએ કહ્યું હતું કે તમારી ઈચ્છાઓ અને સંકલ્પ જલ્દીથી પૂરો થશે. સંતોના ધામમાં કોમી એખલાસ આ ભાવના ખૂબ જ સરાહનીય છે. પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુએ તમામ આગેવાનોને આશીર્વચન પાઠવી ચોમેર સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે વરસે તેવી ઈશ્વરને ચરણોમાં પ્રાર્થના કરી હતી. Vardhman twenty four news, Firoz Malek, Bhavnagar.
આજે ભાવેણાની ધીંગી ધરા ઉપર આજે એક આયોજન છે, ત્યારે ખાસ એક મારા ઉમેદભાઈને મળવાનું થયું. પછી અમારા ભાજપના આગેવાન આરીફભાઈ, હિન્દુ સમાજના કે કે ભરતભાઈ ભરવાડ, રામભાઈ, અમે બધા આજે એક ઠેકાણે બધા ભેગા થયા અને એક ચર્ચાનો વિષય નીકળ્યો.
કે હિન્દુ અને મુસલમાન સમાજ એના માટે કાંઈક કાંઈક કરો. ત્યારે હમણાં જ ઉમેદભાઈએ કીધું કે બાપુ, અમારે એક સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરવાનું પણ આયોજન અમે કરીએ છીએ અને હરેક જ્ઞાતિ માટે એમ્બ્યુલન્સ, જે નાનો હોય કે મોટો હોય, કોઈને પણ આ ચીજની જરૂર હોય સેવાની, એના માટે એક એમ્બ્યુલન્સ બે ત્રણ, એની પણ અમે હમણાં અરદાસ કરી તો એમણે કીધું કે હા બાપુ, એ ચીજ અમારી થશે. અને આજે હિન્દુ મુસલમાન હરેક, કેમ કે એમના ફાધર, એમના પિતાનું તો બહુ મોટું નામ હતું, એની અંદર ક્યારે કોઈ હિન્દુ કે મુસલમાન અહીંયા શબ્દ એણે વાપર્યો નહોતો ને સેવાની પ્રવૃત્તિ ઉમેદભાઈ શેખના પિતાશ્રીની હતી. અને આજે અમે ભગવાન પાસે એ જ પ્રાર્થના કરીએ કે એમની જે પરંપરા જે છે એ જ પરંપરાને ઉમેદભાઈ જાળવી રાખે એવી અમારી ભગવાન પાસે પ્રાર્થના. અસ્તુ, ઓમ નમો નારાયણ, જય હિન્દ.